surat શહેરમાં ઠેક ઠેકાણે અનેકો વખત ભૂવા પડવાની ઘટના સામે આવી રહી છે અને આ ઘટના ચોમાસું પૂરું થઈ આવ્યું છે છતાં પણ યથાવત જોવા મળી રહી છે. અડાજણ એલપી સવાણી રોડ પર મુખ્ય માર્ગની વચ્ચે જ આજે વધુ એક ભૂવો પડવાની ઘટના બનવા પામી છે. સુરતમાં ચોમાસું શરૂ થયા ત્યારથી શહેરના અનેક વિસ્તારોમાં અવારનવાર ભૂવાઓ પડવાની ઘટના સામે આવતી રહી છે. જોકે હાલમાં ચોમાસું પૂરું થવાને આરે પહોંચ્યું છે છતાં ભૂવા પડવાની ઘટના યથાવત જ રહી છે. શહેરમાં વધુ એક ભૂવા પડવાની ઘટના સામે આવી છે. અડાજણ વિસ્તારના એલપી સવાણીથી હનીપાર્ક રોડના મુખ્ય માર્ગ પર રોડની મધ્યમાં જ 2 ફૂટ ઊંડો અચાનક ભૂવો પડી ગયો હતો, જેને લઈને રાહદારીઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. અચાનક જ મુખ્ય રસ્તાના માધ્યમમાં જ મસ્ત મોટો ખાડો પડી ગયા હતા, ત્યારે તેને કારણે તંત્ર દરકાર પણ લેવામાં આવ્યું નહોતું. તો રસ્તા પરના ભૂવાને લઈ કોઈ અકસ્માત ન સર્જાય તે માટે સ્થાનિકોએ ભૂવામાં લાકડી ઊભી કરી ભૂવો પાડ્યોનું સિગ્નલ રાહદારીઓને બતાવ્યું છે. શહેરમાં પડતા અવારનવાર ખાડાઓ અને ભૂવાની ઘટના લઈને વિપક્ષ દ્વારા મહાનગરપાલિકાની કામગીરી સામે અનેકો સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ અડાજણમાં બનેલા ભૂવાની ઘટનામાં સ્થાનિક લોકોનો રોષ જોવા મળ્યો છે અને ખુદ માજી કોર્પોરેટર ઉષાબેન પટેલ દ્વારા પાલિકા કમિશનર રજૂઆત કરી હતી અને લેખિતમાં રજૂઆત કરવા જણાવ્યું હતું. માનનીય કમિશનર સાહેબ, અડાજણ મંગલતીર્થની ગલીમાં હનીપાર્ક રોડ સિટીઝન સ્કૂલ પાસે રોડની વચ્ચોવચ મોટો ભૂવો પડ્યો છે. સવારથી ભૂવો પડ્યો છે છતાં કોઈ કાર્યવાહી થતી નથી તેવું તેમણે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.